સમાચારોની શરૂઆત કરીએ તો Ahmedabad માં એક સાથે 1500થી વધુ પોલીસ કોન્સ્ટેબલની બદલી કરાઈ છે અને તાત્કાલિક બદલીની જગ્યાએ હાજર થવા પોલીસ કમિશનર જીએસ મલિકે આદેશ કર્યો છે. પોલીસ કોન્સ્ટેબલોની અચાનક મોટા પાયે બદલીથી પોલીસ બેડામાં ચર્ચા જાગી છે. પોલીસ કમિશનરે 1543 એએસઆઈથી કોન્સ્ટેબલ સુધીના પોલીસ કર્મીઓની તાત્કાલિક અસરથી બદલી કરી દીધી છે. તમામ એવા પોલીસ કર્મીઓ છે જે છેલ્લા 5 વર્ષથી એક જ જગ્યા પર ફરજ બજાવી રહ્યા હતા. પોલીસ કમિશનરે કરેલી બદલીના ઓર્ડરમાં કડક શબ્દોમાં જણાવાયું છે કે કોઈપણ વળતો પત્ર વ્યવહાર પણ કરવો નહીં અને બદલી કરવામાં આવેલા પોલીસ સ્ટેશને તાત્કાલિક હાજર થઈ જવું. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, 1500 જેટલા પોલીસ કોન્સ્ટેબલ્સની ભરતી કરવામાં આવી છે અને તાત્કાલિક હાજર થવા પણ કહેવાયું છે, શું વિગત છે?
બિલકુલથી કૃષ્ણા, કે અમદાવાદ શહેર પોલીસ વિભાગની અંદર જે કોન્સ્ટેબલરી સ્ટાફ છે, એટલે કે એએસઆઈ થી લઈને કોન્સ્ટેબલ કક્ષાના જે પોલીસ કર્મચારીઓ છે તેમની અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલ્લિક દ્વારા બદલીઓ કરવામાં આવી છે. વિગતવાર જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો શહેર પોલીસ કમિશનર જે જીએસ મલ્લિક છે તેમના દ્વારા 1543 જેટલા પોલીસ કર્મીઓની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે. આજે તમામ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે કૃષ્ણા, તે તમામ પોલીસ કર્મચારીઓ એક જ જગ્યા ઉપર, જે સ્થાનિક જગ્યા ઉપર તે ફરજ બજાવતા હતા તે જગ્યા ઉપર 5 વર્ષથી વધુનો સમય વીત્યો હોવા છતાં પણ તેમની અત્યાર સુધી બદલીઓ નથી આવી. તે તમામ પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. તેની સાથે સાથે પોલીસ કમિશનર દ્વારા એક કડક શબ્દોમાં ઓર્ડર પણ કરવામાં આવ્યો છે કે જે પોલીસ કર્મીઓ દ્વારા અવારનવાર જે પત્ર વ્યવહાર કરવામાં આવતો હોય છે બદલીઓ થયા બાદ, તે પત્ર વ્યવહાર કરવો નહીં અને જે જગ્યા ઉપર પોલીસ કમિશનર દ્વારા જે તમામ ફાળવણી કરવામાં આવી છે તે જગ્યા ઉપર તાત્કાલિક ધોરણે હાજર થવાની વાત કરવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ અગાઉ પણ શહેર પોલીસ કમિશનર દ્વારા 1500 થી 2000 જેટલા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી હતી. એટલે કે એક જ સ્થાનિક જગ્યા ઉપર જે પોલીસ કર્મીઓ હિડીંબો જમાવીને બેઠા હોય છે તે લોકોની બદલીઓ કરવામાં આવી છે, કારણ કે એક જ સ્થાનિક જગ્યા ઉપર તે લોકો ફરજ બજાવતા હોય છે ને ત્યારબાદ પોલીસની મિલીભગત અનેક જગ્યાઓ ઉપર સામે આવતી હોય છે, તે પણ શહેર પોલીસ કમિશનર દ્વારા ટાંકવામાં આવ્યું હતું. તેથી આ તમામ પોલીસ કર્મીઓની તાત્કાલિક ધોરણે મોડી રાત્રિએ બદલી કરવામાં આવી છે. કૃષ્ણા.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.